પારડી કુમાર શાળા પાસે નકલી સોનું પધરાવતી ગેંગના બે ઠગબાજ ઝડપાયા. એસઓજીની ટીમે આરોપી પાસે દાગીના, રોકડ રૂપિયા એક પોઈન્ટ બેતાલીસ લાખના મુદ્દામાલ સાથે બંનેની ધરપકડ. પારડીમાં કુમાર શાળા પાસે એસઓજીની ટીમે પારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નકલી સોનું આપી છેતરપિંડી કરનારા હાલ પારડી રેલવે સ્ટેશન ફાટક પાસે રહેતા બે વ્યક્તિઓની એક પોઈન્ટ બેતાલીસ લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. આમ નકલી સોનું આપી છેતરપિંડી લોકો સાથે કરતી ગેંગના સાગરીતોને આજરોજ પારડીમાં એસઓજીએ પકડી પાડી મોટી સફળતા પ્રાપ્ત કરી છે. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક કરણરાજ વાઘેલાની સૂચના અનુસાર SOG P I A U rose, P S I R B પરમારના માર્ગદર્શન હેઠળ પારડી વિસ્તારમાં એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પારડી કુમાર શાળા પાસે જીતેન્દ્ર કુમાર ઉર્ફે અશોક ગરલાલા રામજી વાઘેલા, રહે પારડી રેલવે સ્ટેશન ફાટક પાસે, મૂળ રહે રાજસ્થાન અને અર્જુન કુમાર ભીમાજી સોલંકી, હાલ રહે પારડી રેલવે સ્ટેશન ફાટક પાસે, મૂળ રહે રાજસ્થાન, બંને જણાને અટકાવીને તપાસ કરતા બંને જણા પાસેથી સોનાના મણકા કુલ નંગ ઓગણત્રીસ, પેળી ધાતુની માળા નંગ એક, ચાંદીના ગોળ રાણી સિક્કા નંગ પાંચ, રોકડ રકમ એક લાખ બાર હજાર પચાસ રૂપિયા, મોબાઈલ ફોન નંગ ત્રણ મળી આવ્યા હતા. આજથી એકાદ મહિના પહેલાં સરીગામના એક વ્યક્તિને સાચું સોનું આપવાના બહાને તેને ખોટું ધાતુની માળા આપી રૂપિયા પચાસ હજાર પડાવી લીધા હતા. જ્યારે વાપી હનુમંત વિસ્તારમાં રહેતા વ્યક્તિ પાસેથી દસ હજાર અને એક વ્યક્તિને એક કિલો સોનું ખરીદવા માટે પાંચ લાખની માંગણી કરતા બસ સ્ટેન્ડ પાસે બોલાવેલા, પરંતુ વ્યક્તિએ સોનું ખરાઈ કરવા અંગે જણાવતા બંને જણા નાસી છૂટેલા હતા. આ વ્યક્તિઓ જે તે વિસ્તારમાં પ્લાસ્ટિકના નકલી ફૂલ વેચવા માટે જતા હતા અને તે વિસ્તારમાં આવેલા દુકાનદાર કે ઘરવાળાને વસ્તુ લેવાના બહાને કે અન્ય રીતે વાતચીત કરતા હતા. જો દુકાનદાર કે વ્યક્તિ સોનું ખરીદવા અંગેની તૈયારી બતાવે તો તેને સાચો મણકો સોનાનો આપી દેતા હતા. આ સેમ્પલ દુકાનદાર કે વ્યક્તિ સોનીને બતાવે તો તે સાચું હોય, જેથી બંને જણા ઉપર લોકો વિશ્વાસ કરી લેતા હતા. બાદમાં બંને જણા સાચા સોનાના બદલે નકલી સોનું આપીને છેતરપિંડી કરતા હતા. આ તમામ બનાવો અંગેના હકીકતની press note special operation group વલસાડે બહાર પાડી હતી અને અસલી સોનું બતાવીને નકલી સોનું આપી લોકો સાથે છેતરપિંડી કરતા બંને ઈસમોની ધરપકડ કરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.